એકવાર મુલ્લા નસરુદ્દીન કશુંક અગત્યનું કરવાનું એવું નક્કી કરીને અને ક્યારેય ન ભૂલી જવું એવું નક્કી કરીને ઘરે પહોંચ્યા. પોતે એ વાત ભૂલી ન જાય એટલા માટે એમને એમના કપડામાં ગાંઠ પણ મારી હતી. બન્યું એવું કે ઘરે પહોંચ્યા અને એ જ ભૂલી ગયા કે આ ગાંઠ શા માટે મારી છે. એટલી બધી બેચેની જોઈ એમની પત્નીએ કહ્યું કે વાંધો નહીં, રાત થઈ ગઈ છે, સૂઈ જાઓ, કાલે યાદ કરી લેજો. મુલ્લાએ કહ્યું, ના ના, બહુ જ અગત્યનું હતું અને એવું પણ અગત્યનું હતું કે આજે રાત્રે જ કરવાનું છે. મુલ્લા ઊંઘ્યા જ નહીં. રાત્રે બે વાગ્યાના ટકોરા પડ્યા અને મુલ્લાને યાદ આવ્યું કે એમણે નક્કી કર્યું હતું કે આજે રાત્રે વહેલા સૂઈ જવાનું છે. આપણી સાથે પણ કંઈક આવું જ થાય છે ને? ગમ્યું? વહેંચી દો.